દોસ્તો, હાલમાં જે રણુજામાં લોકો ચાલી રહ્યા છે ને જે વાહનો લઈને જઈ રહ્યા છે, ત્યારે હાલમાં જે વરસાદની મોસમમાં જે પોલીસવાળાએ કેવી રીતે આ ભાઈની મદદ કરી જુઓ ખાલી. તો બીજા વિડીયોમાં વાત કરીએ રાજકોટ બાજુ જે મેળો ભરાવાનો હતો 5 દિવસ માટે, ત્યારે જે ત્યાં આગળ જે વરસાદ પડતા ત્યાં આગળ જે પૂરો પૂરો મેળો પાણીથી ભરાઈ ગયો હતો. ત્યાં આગળ પબ્લિકને જે કરોડો રૂપિયાનું નુકસાન આવી ગયું હતું અને ઘણા લોકો વર્ષોથી આ મેળાની વાટ જોતા કે ક્યારે મેળો આવે ત્યારે આપણે ફરવા જઈએ. ત્યારે આ જે શરૂઆત થઈ હતી તેમાં પણ અચાનક વરસાદની માહોલ આવી ગયો, તેમાં પછી આખો મેળો ડૂબાઈ ગયો હતો. અને બીજા વિડીયોમાં વાત કરીએ કે તમે વિડીયોના અંદર જોઈ શકો છો કે એક માલધારીની સમાજની જે પૂરી પૂરી જે 100 ગાયો જે તણાઈ ગઈ હતી પાણીના અંદર જે. અને બીજા વિડીયોમાં તમે જોશો કે તેના અંદર પણ જે ભેંસો અને ગાયો બંને મેં જે તરી રહી છે. ગુજરાતમાં સરકારે એલાન આપી દીધું છે કે જે પણ જે નદી વિસ્તારમાં જે જવાનું ના પાડતા તોય જે જબરજસ્તી જતા તો પોલીસને કોલ કરી દેવો, તો એમને જે નદી વિસ્તારમાં જે સમગ્ર હોય છે ખાલી કરી દેવામાં આવ્યું છે. અને હાલમાં સમાચાર મળી રહ્યા છે કે સીપુ ડેમમાં જે ઓવરફ્લો થતાં ગમે ત્યારે જે બારીઓ ખોલવામાં આવશે, એટલે ગમે ત્યારે જે નદી વિસ્તારમાં જે પાણી આવી શકે છે, તો ત્યારે નદી વિસ્તારમાં સાઈડમાં રહેવું. મળીએ બીજા વિડીયોમાં. તો આવો વિડીયો જોવા માટે વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, વિડીયોને શેર કરી દેજો.